નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે અને બાબા વેંગાની ભવિષ્યવાણીને કારણે અત્યારે ભયનો માહોલ ઊભો થયો છે. મિત્રો, બાબા વેંગાની ભવિષ્યવાણીથી જાપાનની અંદર ખાસ કરીને ભયનો માહોલ ઊભો થયો છે કે પ્રલય આવશે એવી ભયાનક આગાહી પછી જાપાનમાં ભય અને ગભરાટ ફેલાયો છે. હજારો ફ્લાઇટો કેન્સલ કરી દેવામાં આવી છે. લોકો ઘરો છોડીને ભાગી રહ્યા છે બહાર અને જાહેર જીવનમાં શાંતિથી ભય વધુ જોવા મળી રહ્યો છે. મિત્રો, કોણ છે બાબા વેંગા? તો બલ બલ્ગેરિયાની અંધ આગાહીકાર બાબા વેંગાએ અગાઉ ખાસ પણ બે હજાર અગિયારનો જાપાનનો ભૂકંપ, કોરોના રોગચાળો, રાજકુમારી ડાયનાનું મોત જેવી ઘટનાઓની સચોટ આગાહી કરી હતી અને હવે ફરી એકવાર તેઓની ભવિષ્યવાણીથી જાપાન ત્રાસમાં છે, ખાસ કરીને પાંચ જુલાઈ બે હજાર પચીસ માટેની ભયાનક સાવચેતીને કારણે. મિત્રો, જાપાની મંગા આર્ટિસ્ટ રિયા તાત્સુકીનું ઓગણીસો ને નવ્વાણુંમાં લખાયેલું પુસ્તક the future show future I શોમાં લખાયું છે કે પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ જાપાન પર વિનાશક સુનામી આવી શકે છે. જાપાનના ટાકોરા ટાપુ પાસે આવેલા અકાસુકીજીમા ટાપુ પર છેલ્લા ચાલીસ દિવસની વાત કરીએ તો છેલ્લા ચાલીસ દિવસમાં સાતસોથી વધુ ભૂકંપ નોંધાયા છે, જેમાંથી પચાસથી વધારે ભૂકંપની તીવ્રતા તો ત્રણથી પાંચ રિએક્ટર સ્કેલ હતી અને આ ટાપુ જ્વાળામુખી પ્રવાહથી બનેલ છે એટલે અત્યંત સંવેદનશીલ ટાપુ છે. અહીં ફક્ત સોથી ઓછી વસ્તી છે, પણ લોકોએ પહેલેથી સ્થળાંતર શરૂ કરી દીધું છે. મિત્રો, વાત કરીએ તો હાલમાં સ્થિતિની વાત કરીએ જાપાનમાં તો કર્ફ્યુ જેવો માહોલ છે. લાખો યાત્રીઓની ફ્લાઇટ કેન્સલ કરી દેવામાં આવી છે અને વિશેષ સુરક્ષા દળ પણ તૈનાત કરી દેવામાં આવ્યું છે અને લોકો ઘરો છોડીને સેફ ઝોન તરફ ભાગી રહ્યા છે. સૌથી જોખમવાળા પ્રદેશોની વાત કરીએ તો ટોક્યો, ઓસાકા, ટાકોરા ટાપુ, અકાસુકીજીમા અને નાગાસાકી વિસ્તાર બતાવવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, વિશ્વભરમાં લાખો લોકોના મનમાં એક જ પ્રશ્ન અત્યારે છે કે શું પાંચ જુલાઈએ ખરેખર આવી જશે વિનાશ? જાપાનીઓએ ભવિષ્યવાણીને ખૂબ જ ગંભીરતાથી લઈ લીધી છે અને આપણે પણ જાગૃત રહેવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આવી રીતના બાબા વેંગાની આ પાંચ જુલાઈ બે હજાર પચીસને લઈને જાપાનમાં ખૂબ જ મોટી ભવિષ્યવાણી છે, જેને કારણે લોકોની અંદર ભયનો માહોલ ઊભો થયો છે. મિત્રો, આ વિડીયોને તમારા સ્નેહીજનો અને તમારા સગા સંબંધીઓ સાથે યુટ્યુબની અંદર શેર કરી દેજો, ફેસબુક, વોટ્સઅપની અંદર પણ શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.